નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું આજના અમારા નવા વિડીયોમાં. કે મિત્રો, આજે આપણે વાત કરીશું કે માલધારી સમાજના મિત્તલબેન રબારીની લાઈફસ્ટાઈલ અને તેમની બાયોગ્રાફી વિશે, અને મિત્તલબેન રબારી કયા ગામના છે અને તેમના પરિવારમાં કોણ કોણ રહે છે અને તેમની કાર કલેક્શન વિશે આપણે આજે આ વિડીયામાં જાણીશું. તો તમે અમારા વિડીયામાં પહેલીવાર આવ્યા હોય તો અમારી ચેનલને લાઈક, શેર અને સબસ્ક્રાઈબર કરી દેજો. સૌ પહેલાં આપણે વાત કરીએ તો મિત્તલબેન રબારીનું પૂરું નામ, તો મિત્તલબેન રબારીનું પૂરું નામ મિત્તલબેન રબારી આશાભાઈ છે અને તેમને સૌ મિત્તલબેન રબારી નામથી ઓળખે છે. મિત્તલબેન રબારીનો જન્મ દેવભૂમિ દ્વારકામાં થયો હતો. મિત્તલબેન રબારી નેશનાલિટીથી ઇન્ડિયન અને રિલિજનથી હિન્દુ છે. વાત કરીએ તો તેમના માતા પિતાનું નામ, તો તેમના પિતાજીનું નામ આશાભાઈ રબારી છે અને તેમની માતાનું નામ રત્નુબેન રબારી છે. મિત્તલબેન રબારીના લગ્ન વિશે વાત કરીએ તો તેમના લગ્ન થઈ ગયેલા છે. અને મિત્તલબેન રબારીના પતિનું નામ યશ છે.
ગુજરાતી status.
તેમના ફોટોસ તમે જોઈ શકો છો. અને મિત્તલબેન રબારી લોક ડાયરો, સંતવાણી, ભજન જેવા કે અનેકો પ્રોગ્રામોમાં તેઓ ઓર્ડર લે છે અને તેમના સુપરહિટ સોંગ ચાલેલા છે. અને વાત કરીએ તેમના કરિયર વિશે તો તેમને નાનપણથી જ ગીતો ગાવાનો અને કાર્યક્રમોમાં ભાગ લેવાનો શોખ હતો. જ્યારે તેઓ નાના હતા ત્યારે તેઓ શાળામાં કાર્યક્રમોમાં અને ગીતો ગાવામાં તેઓ અનેકોમાં ભાગ લેતા હતા. અને તેમનો સારો અવાજ હોવાથી તેઓ આજુબાજુના ગામડામાં ગીતો ગાતા રહ્યા અને આમ જ ફેમસ થઈ ગયા. આજે મિત્તલબેન રબારીનું ગુજરાતમાં ખૂબ જ મોટું નામ છે.
લાઈટ એક આવી, આ લાઈટ આવી. હે.
અને મિત્તલબેન રબારીએ રસિયો રૂપાળો એવા કે અનેકો સોંગોમાં ભાગ લીધેલા છે અને તે તે ગીતોમાં તેઓ ખૂબ જ વાયરલ થયા. આના કારણે તેઓ ફેમસ થયા. મોટા ભાગમાં મિત્તલબેન રબારી અને વનીબેન રબારી બે જોવા મળે છે. વાત કરીએ મિત્તલબેન રબારીના સોશિયલ મીડિયા એકાઉન્ટ વિશે તો તેમના એકાઉન્ટમાં ઇન્સ્ટાગ્રામમાં એક એકાઉન્ટ છે, તેમાં ઓફિશિયલ નામ તરીકે છે અને તેમાં ફોલોઅર્સ એક લાખ આઠ હજાર કમ્પ્લીટ પૂરા થઈ ગયેલા છે અને તે ચેનલમાં તેઓ તેમાં તેમના ફોટા અને ગીતો પોસ્ટ કરે છે. વાત કરીએ મિત્તલબેન રબારીની કાર કલેક્શન વિશે તો તેમની પાસે કિયા કંપનીની એક કાર છે, તે તમે વિડીયોમાં જોઈ શકો છો. અને વાત કરીએ તો મિત્તલબેન રબારીની ઇન્કમ વિશે તો દરેક કલાકારની ઇન્કમ પોતાના video views, AdSense, photo promotion પર આધારિત હોય છે. તો મિત્રો, આ હતી મિત્તલબેન રબારીની લાઈફસ્ટાઈલ અને બાયોગ્રાફી અને તેમના પરિવારમાં કોણ કોણ છે તે તમે આ વિડીયામાં જાણ્યું. તો તમે મિત્તલબેન રબારીના ફ્રેન્ડ હો તો અમારી ચેનલને લાઈક, શેર અને સબસ્ક્રાઈબર કરજો. જય માતાજી.